નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel ધ્રાંગધ્રા. ગઈકાલે 14 તારીખે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવ્યો, જેમાં ધ્રાંગધ્રાની જનતાએ ખૂબ પતંગો ઉડાડ્યા અને ધ્રાંગધ્રાની જનતાએ પતંગો ઉડાડતા 11 જેટલા કબૂતરો અને પક્ષીઓના કરુણ મૃત્યુ થયા હતા. જે આજે તારીખ 15/1/2025ને દિવસે ધ્રાંગધ્રાની મુખ્ય બજારમાં અરાઇઝ ગ્રુપ ધ્રાંગધ્રા દ્વારા પક્ષીઓની સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી અને તેનું સ્લોગન હતું કે તમારો પતંગ ઉડાવવાનો શોખ પૂરો થઈ ગયો અને અમારી જિંદગી પૂરી થઈ ગઈ, તેવા સ્લોગન સાથે આજે સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી અને આ 11 પક્ષીઓને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રામાં દર વર્ષે 15 તારીખે આ સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે. આભાર.